નમસ્કાર khedut મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે ચાર તારીખ ચોથો મહિનો બે હજાર ચોવીસને ગુરુવારના રોજ મિત્રો જીરાની આવક વિશે વાત કરીએ તો આજે આઠસો ગુણીની આવક નોંધાયેલી છે. ગઈકાલે કરતાં આજે આવકમાં સારો એવો વધારો જોવા મળી રહ્યો છે. અને હાલ મિત્રો હરાજીનું કામકાજ છાપરા નંબર પાંચમાં ચાલુ થઈ ગયું છે. પિલો નંબર દસથી જો અહીંયાથી ચાલુ થઈ ગયું છે, જોઈ શકો છો હરાજીનું કામકાજ ચાલુ જ છે. તો ચાલો જાણી લઈએ આજે કેવા રહેલા છે જીરાના બજાર ભાવ, આજે કેવું બજાર ખુલ્યું તે આગળ વિડીયોમાં જાણી લઈએ. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. આજના જીરાના ભાવ જોવા માટે super quality, medium quality, average બજાર આપણે વિડીયોમાં જાણી લઈશું.
પિચોતેર, પિસ્તાલીસ, પચીસ, પચાસ, પિચોતેર, છેતાલીસ, છેતાલીસ, પચીસ, પચાસ, છેતાલીસ, ગોપી લઈ જજો ગોપી. છેતાલીસ, પચીસ, પિચોતેર, છેતાલીસ, પિચોતેર, છેતાલીસ, એકાવન, જગદંબા કરો, છેતાલીસ, એકાવન.
છેતાલીસો ને એકાવન, ચાર હજાર છસો ને એકાવન સુપર દાણા સાથે જોઈ શકો છો, ક્વોલિટી સારી છે.
બોલ્યો પિસ્તાલીસ લગી બોલ્યો હતા, છેતાલીસ એમાં હવે જીરા ઓલું એના આટલું જ લેવું બજેટ વયું ગયું. છેતાલીસ, એકાવન, સુડતાલીસ, પચીસ, પચાસ, સુડતાલીસ, પચાસ, સુડતાલીસ, પચાસ, પિચોતેર, અડતાલીસ, અડતાલીસો પચીસ, અડતાલીસ, પચીસ, પચાસ, અડતાલીસ, છવ્વીસ કરો મધુન, અડતાલીસ, છવ્વીસ મધુન.
અડતાલીસો ને છવ્વીસ, ચાર હજાર આઠસો ને છવ્વીસ સુપર દાણા સાથે કરિયાણો દાણો છે અડતાલીસો છવ્વીસ.
પિચોતેર, છેતાલીસ, પિચોતેર, છેતાલીસ, પચીસ, પચાસ, પિચોતેર, ચુમ્માલીસ, પચીસ, પચાસ, પિચોતેર, પિસ્તાલીસ, ચુમ્માલીસ, છોતેર મધુવન કરો, ચુમ્માલીસ, છોતેર મધુવન.
ચુમ્માલીસો ને છોતેર, ચુમ્માલીસો ને છોતેર ભાવ થયો છે સેમી સુપર.
છેતાલીસ, પિચોતેર, હાલ ભાઈ, હવે સુડતાલીસ થાય.
એટલે એકાવન થાય ને.
આપણે સુડતાલીસ, પચીસ, પચાસ, પિચોતેર, અડતાલીસ, પચીસ, અડતાલીસ, પચીસ, અડતાલીસ, એક શિવરત્ન કરો, અડતાલીસ, એક શિવરત્ન. જો એના નો લેવો હોય.
અડતાલીસો ને એક, ચાર હજાર આઠસો ને એક સુપર દાણા સાથે છે. માઇનર કસ્તર, સરસ દાણો.
દાણો જોઈ છે અમારે પિસ્તાલીસ, છોતેર કરો પ્રસાદ, પિસ્તાલીસ,
પિસ્તાલીસો છોતેર, પિસ્તાલીસો ને છોતેર સેમી સુપર.
સુડતાલીસ, પચીસ છે હવે પચાસ, પચાસ, સુડતાલીસ પચાસ આપડા વાયા રેજો મધુવન. સુડતાલીસ પચાસ, સુડતાલીસ છવ્વીસ જગદંબા કરો. સુડતાલીસ છવ્વીસ જગદંબા.
સુડતાલીસ છવ્વીસ, ચાર હજાર સાતસો ને છવ્વીસ સુપર દાણા સાથે સુપર ક્વોલિટી ચાર હજાર સાતસો ને છવ્વીસ ભાવ થયો છે.
પચાસ પિચોતેર થાય હવે, પિચોતેર, છેતાલીસ, છેતાલીસો પચીસ, છેતાલીસ પચીસ, પચાસ, છેતાલીસ પચાસ, છેતાલીસ છવ્વીસ મધુવન કરો. છેતાલીસ છવ્વીસ મધુવન.
છેતાલીસો ને છવ્વીસ, ચાર હજાર છસો ને છવ્વીસ સેમ સુપર.
છેતાલીસ તેરના છેતાલીસો પચીસ પચાસ છેતાલીસ પચાસ છેતાલીસ છવ્વીસ મધુવન કરો.
છેતાલીસો ને છવ્વીસ, છેતાલીસો ને છવ્વીસ ભાવ થયો છે. નવું જીરું સેમી સુપર, દાણો સારો, માઇનસ કસ્તર સાથે. મિત્રો, તમે જે આગળ જીરાના ભાવ જોયા એ વીસ કિલોના ભાવ છે અને બજાર વિશે વાત કરીએ તો જે સુપર ક્વોલિટી છે મિત્રો, તેના અડતાલીસો પ્લસના ભાવ જોવા મળી રહ્યા છે. આ ભાવ ગઈકાલે આ જ ભાવ હતા મિત્રો. આજે જે રનિંગ બજાર છે મિત્રો, તે ચુમ્માલીસોથી લઈને સુડતાલીસોનું એવરેજ બજાર જોવા મળી રહ્યું છે અને મીડિયમ ક્વોલિટી છે મિત્રો, તે બેતાલીસો તેતાલીસો રૂપિયા ભાવ જોવા મળી રહ્યા છે. નબળી ક્વોલિટી મિત્રો. આ પ્રમાણે બજાર છે. બજાર ગઈકાલે જેવું છે, બજાર આજે સ્ટેબલ જોવા મળી રહ્યું છે.